નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માંગરોળ તાલુકાના કારેજ ગામે કાગડા અને કારેથા પરિવારના સુરાપુરા બાપા શ્રીરામ બાપુના સાનિધ્યમાં હવન અને યજ્ઞ યોજાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ માંગરોળ તાલુકાના કારેજ ગામે હાટી ક્ષત્રિય દરબાર સમાજના કાગડા પરિવારના અને કારેથા પરિવારના સુરાપુરા દાદા શ્રી રામા બાપુના મંદિર ખાતે આજે સવારે વાર્ષિક હવન યજ્ઞ ખૂબ જ ધામધૂમથી યોજાયો હતો. સવારે 8 વાગ્યે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પવિત્ર ભૂદેવો દ્વારા યજ્ઞ શરૂ થયો હતો. બપોરે 1 વાગે હવન બીડું હોમાયું હતું. આ પ્રસંગે ચિરોડાથી મનુઆઈમાં અને મામા સાહેબ ખાસ પધાર્યા હતા. આ પ્રસંગે કાગડા અને કારેથા પરિવાર તદુપરાંત સમસ્ત હાટી ક્ષત્રિય દરબાર સમાજના તમામ ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી અને દર્શન તથા મહાપ્રસાદનો લાભ લીધો હતો. ગઈકાલે રાત્રે નાગી ચણાને કીર્તન મંડળીએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના. TV18 news Gujarati, ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી, ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ, એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24x7 કલાક પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ્ય સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંક સમયમાં TV18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશે, સાહિત્ય, રસોઈ કલા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ અપડેટ્સ સાથે સતત અમારી સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેઇલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કમર્શિયલ એડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલા અપડેટ આપીએ છીએ.
મારું નામ કાગડા જે કે વડિયા. આજે રામા બાપાના સાનિધ્યમાં હવન હાટી જ્ઞાતિ સમાજ જમણો રાખેલો છે અને આજે રામા બાપા 350 કે વર્ષો પહેલાં જે શહીદ થઈ ગયેલ છે ગાયોને વારે, ને એના માટે અમે આજે આઠમું હાટી જ્ઞાતિ સમાજ અને હવન હોમ રાખેલું છે રામા બાપા સાનિધ્યમાં. એમાં મનુમાં શિરોડાથી હાજરી આપી છે અને હાટી જ્ઞાતિના દરેક ભાઈઓ બહેનો હાજરી આપી અને કામડિયા ભાઈઓ અને કાળજનો ખૂબ ખૂબ આભાર.